નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથીમાં કાર્ડ નંબર નવથી અભ્યાસ કરી રહ્યા છીએ. બાળમિત્રો, અગાઉ આપણે ગ, મ, ન અને ઝ તેમના વળાંકો શીખ્યા હતા. આજે તમારે ટપકા જોડી અને આ મૂળાક્ષરો બનાવવાના છે અને નીચેના ખાનામાં લખવાનું છે. તો શરૂઆત કરીએ બાળમિત્રો. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આ કામ કરવાનું છે. તમારે એક સરસ પેન્સિલ લેવાની છે. પેન્સિલમાં અહીં પેલો ગ આપ્યો છે, તો તમારે ગ બોલવાનો છે અને પેન્સિલની મદદથી ટપકા જોડી અને સરસ રીતે આપણે જે રીતે શીખ્યા તે રીતે ગ બનાવવાનો છે. તો હું અહીં ગ બનાવી રહ્યો છું. બાળમિત્રો, ગ બન્યો. ત્યાર પછી નીચેના ખાનામાં તમારે સરસ રીતે વચ્ચે નાનો ગ સમાય તે રીતે ગ બનાવવાનો છે. આ રીતે આપણે ગ બનાવશું. આ રીતે આખી લાઈન પૂરક પૂરી કરીશું. ત્યાર પછી મ પણ લખશું અને ન અને ઝ પણ પૂરા કરીશું. સાથે સાથે બાળમિત્રો, ખાસ યાદ રાખજો કે જ્યારે તમે લખતા હો ત્યારે સાથે સાથે બોલતા પણ જવાનું છે, એટલે તમારે તે મૂળાક્ષરનો મહાવરો થશે. તો બાળમિત્રો, ગ, મ, ન અને ઝ આ લખવાના છે. લખાઈ ગયા પછી નીચે તેને આધારિત શબ્દો આપ્યા છે, તે પણ તમારે લખવાના છે. બાળમિત્રો, અહીં પહેલો જે શબ્દ આપ્યો છે તે મ ગ, તો તમારે પેન્સિલ લઈ અને સામેના ખાનામાં તમારે મગ લખવાનું છે. તો હું અહીં મગ લખું છું. તમારે સરસ રીતે તમારી પેન્સિલનો ઉપયોગ કરી મ અને ત્યાર પછી ગ લખવાનું છે. આ રીતે બધા જ શબ્દો તમે પૂરા કરશો. પૂરા થયા પછી આ પેજનું વાંચન પણ તમે કરશો. તો બાળ મિત્રો, આ હતું કાર્ડ નંબર નવ. ત્યાર પછી કાર્ડ નંબર દસનો પણ આજે આપણે અભ્યાસ કરીએ. તમારાથી જેટલા કાર્ડ લખાય તેટલા જ તમે લખી શકો છો. પછીના સમયમાં આ કાર્ડ નંબર દસ પણ તમે પૂરું કરી શકશો. બાળ મિત્રો, કાર્ડ નંબર દસની અંદર ચિત્ર આપ્યું છે. સરસ ચિત્ર છે, ચિત્રની સામે શબ્દ આપ્યા છે. તો બાળ મિત્રો, તમે હજી નાના છો, તમને તે શબ્દ વાંચતા આવડે નહીં, પરંતુ જે અલગ કલરની અંદર આપ્યું છે તે તો જરૂર તમને આવડે, કારણ કે આપણે કાનો અને આ મૂળાક્ષર શીખ્યા છીએ. તો બાળ મિત્રો, તેના આધારે તમે સરસ ગુલાબી અક્ષરમાં જે અલગ શબ્દ આપ્યો છે તે તમે ઓળખી શકો. અહીં નમૂનો આપ્યો છે, આ છે નગારું. તો નગારાનો ન તો તમને ખબર છે, તો તે આ છે, એટલે ત્યાં જોડી દીધું છે. હવે પહેલું ચિત્ર જોઈએ. પહેલું ચિત્ર શેનું છે બાળ મિત્રો? અરે વાહ, આ છે ગણપતિ દાદાનું ચિત્ર છે. તો ગણપતિનું ચિત્ર હોય તો તમારે બાજુમાં આપેલા જે શબ્દો છે તેમાં તમારે ગ શોધવો પડે. તો પેલો જોઈએ ન છે, ત્યાર પછી ગ છે, પણ ગને કાનો છે તો ગા થાય, તો ગ ગણપતિનો ગ નથી. ત્યાર પછી છે ગ, તો તે વાત સાચી છે. તો તમારે પેન્સિલની મદદથી ત્યાંથી લઈ અને ગણપતિ સાથે આ રીતે જોડી દેવાનું છે. તો તમને જોડવાની તો ખૂબ મજા પડશે. ત્યાર પછીનું બીજું ચિત્ર છે, તે જોડેલું છે નગારું. એની નીચેનું ચિત્ર ગાડું છે. તો હવે તમારે ગા શબ્દ શોધવો પડે. તો બાળ મિત્રો, ઉપરથી જોતા જઈએ, ન અને ત્યાર પછીનો શબ્દ ગ અને તેમને કાનો છે, તો ગા આપણને મળી જાય છે. તો ગાડાનો ગા આપણને મળે છે. તો આપણે અહીંથી આ રીતે આપણે જોડી દઈશું. તો બાળ મિત્રો, મેં તમને બે શબ્દો સાથે ચિત્ર જોડતા શીખવાડ્યું. હવે બાકીના બધા તમારે જોડવાના છે. તો શું છે તે આપણે ચિત્ર જોતા જઈએ અને તમે તેને સરસ રીતે જોડી બતાવજો. બાળમિત્રો, અહીં ત્યાર પછીનું ચિત્ર નાકનું છે. તો તમારે ના શોધવો પડે. તો આમાં ના ક્યાં છે તેની સાથે તમારે જોડવાનું છે. ત્યાર પછી તીખું તીખું મરચું, તો મ શોધવાનો છે અને મ સાથે તે જોડવાનો છે. ત્યાર પછી છે જલેબી, તો જલેબીનો ઝ શોધવાનો છે અને તેમની સાથે તમારે જલેબીને જોડવાની છે. ત્યાર પછી માળા છે, તો માળાનો મા શોધવો પડશે, એટલે કે મને કાનો હોવો જોઈએ, તો તેની સાથે તમારે જોડવાનું છે. અને છેલ્લું એ જાસૂદનું ફૂલ છે, એટલે કે ઝા, તો તમે ઝા શોધજો જનેકાનો અને તેમની સાથે આ ફૂલ જોડવાનું છે. તો બાળમિત્રો, જોઈએ ને, આપણે નવ નંબર અને દસ નંબરનું કાર્ડ જોયું. આ રીતે તમે આ બંને જે કાર્ડ છે તેમનું કામ પૂર્ણ કરજો. આગળના કાર્ડ સાથે આપણે ફરી મળશું. આવજો બાળમિત્રો.